જુનાગઢ જિલ્લામાં જનજાતિ ગૌરવ કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું. 1000થી વધુ વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક પરિવારની ઉપસ્થિતિથી ગૌરવમય આગમન થયું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેશવ્યાપી આયોજિત જનજાતિ ગૌરવ કળશ યાત્રાનો જુનાગઢ જિલ્લાના વિવિધ કોલેજ કેમ્પસોમાં ઉત્સાહભેર અને ગૌરવપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યો. આ યાત્રાનો મુખ્ય હેતુ જનજાતિ વીર પુરુષો, ખાસ કરીને બિરસા મુંડાજીના બલિદાન અને શૌર્યને નમન કરી યુવાઓમાં રાષ્ટ્રીય ચેતના અને સંસ્કૃતિ પ્રત્યે ગૌરવભાવ જગાડવાનો છે.
કે જે આઝાદીની લડાઈની અંદર એક આધો કોઈ નતા, લાખો લોકો હતા, પણ આદિવાસી સમાજની અંદરથી પણ બિરસા મુંડાએ અવાજ ઉઠાવ્યો અને એને નાની ઉંમરમાં જ કેદ કરી દેવામાં આવ્યા, એને ઝેર પણ આપવામાં આવ્યું, એના પર ત્રાસ પણ ગુજારવામાં આવ્યો અને એ બિરસા મુંડા ભગવાન તરીકે આદિવાસીઓની અંદર પૂજાય છે. એવા જ એક માનગઢ હિલ, જે તમને ખબર હશે કે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર ગોવિંદ ગુરુ હતા, એણે પણ આદિવાસીઓને જાગૃત કર્યા, વ્યસન મુક્ત કર્યા, કુરિવાજોમાંથી મુક્ત કર્યા અને ભારત માટેની લડાઈ થઈ જ્યારે અંગ્રેજો સાથે, એના રાજાઓ સાથે, ત્યારે લગભગ 1500 આદિવાસી શહીદ થયા. એની પણ ઇતિહાસમાં નોંધ નથી. એની ગોવિંદ ગુરુ યુનિવર્સિટીએ ગુમનામ નાયકો નામનો એક ઇતિહાસ લખ્યો અને એ મારા સમયગાળામાં અમે ત્યાં ઘણી બધી બુક બહાર પાડી અને એમાં એ બુક હતી ગુમનામ નાયકો, સ્વતંત્ર સેનાના ગુમનામ નાયકો. ખરેખર એ નાયક જ હતા, પણ એને નાયક તરીકેનું કંઈ અસ્તિત્વ ઇતિહાસમાં નથી મળ્યું. તો વિદ્યાર્થી પરિષદ આવી એક ઝુંબેશ લઈને એક દેશને એક કરવાની, યુવાનોમાં આ બધી વાત આવે એટલા માટે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ સરકાર પણ ઉજવી રહી છે, એનજીઓ ઉજવી રહ્યા છે અને આપણી પરિવાર ક્ષેત્રની સંસ્થાઓ પણ ઉજવી રહ્યા છે. તમારે બધાએ જાગૃત રહેવાની જરૂર છે. ખાસ કરીને યુવાનોએ જાગૃત રહેવાની જરૂર છે કે આપણામાં કોઈ વ્યસન એવા આવે નહીં. ઘણા લોકો નાની નાની ટેવ પાડે. પેલા કેવી ટેવ પાડે? નાની નાની, બે દાણા ખાવામાં શું વાંધો? પછી બે દાણા વાળો છે જ એ મોટા દાણા વાળો થવાનો છે અને પછી એ બાળક બગડે છે. આપણે બાળક બગડવું જોઈએ નહીં. ભારત એ તાકાતવાળો દેશ છે અને એના માટે બિરસા મુંડા જેવા લોકોએ જે આહુતિ આપી છે એ એળે ન જાય અને આપણે બધા એ માટે જાગીએ, બહારની શક્તિઓ સામે ઊભા થઈએ અને એક થઈએ, એ સંદેશ લઈ અને વિદ્યાર્થી પરિષદે આવ્યું છે. આપ સૌને વંદન. ભારત માતા કી જય. વંદે માતરમ.
હિરેનભાઈના વિશે સમજાવતો એ રીતે કરો. હાલો.
નમસ્તે, હું રોશની ચાવડા, એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જુનાગઢ નગર સહમંત્રી. આજરોજ બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે કળશ યાત્રાનું આગમન થયું છે. જે કળશ યાત્રા વિવિધ વિવિધ કેમ્પસોમાં જઈ અને ત્યાં તેને ફુલાર્પણ કરી અને તેનું સ્વાગત કરવામાં આવે છે. અને જે કળશ છે એમાં ઝારખંડની જમીનની માટી છે, એમાં એ માટીનું એમ કે જેટલી પવિત્ર માટી છે એટલું જ તમારામાં એનો જ્ઞાનને તેનું સંચાર થાય તેના માટે આ વિવિધ વિવિધ કેમ્પસોમાં જઈ અને એબીવીપી દ્વારા આ કળશ યાત્રા કરવામાં આવે છે. અસ્તુ, જય ભારત.
નમસ્તે, દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. ભગવાન બિરસા મુંડા કે જેમણે મિશનરી ઈસાઈના વિચારોનો વિરોધ કરી સનાતન સંસ્કૃતિને અપનાવવા, આપણી મૂળ પરંપરાઓ સાથે વળગી રહેવાનો મેસેજ આપ્યો, જેણે અંગ્રેજો સામેની ચળવળ ચલાવી અને ભારત અને ભારતની ધરતી, આ જંગલ, આ જમીન, આ પાણી અમારું છે, એના કર ના હોયના વિરોધ સાથે જેણે આદિવાસી સમાજને જીવંત કર્યો, જેમણે એમના અંદરની એક ભાવનાને જગાડી, દેશ માટેનો દેશપ્રેમ જગાડ્યો, એવા ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે આ કળશ યાત્રા આજે ગુજરાતભરમાં ભ્રમણ કરે છે, ફરે છે, ત્યારે આજે જુનાગઢ ખાતે આવી છે, જેનું અમે ભાવભર્યું સ્વાગત કરીએ છીએ. નમસ્તે, દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે આખા ભારતભરની અંદર બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે, ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે આજે કળશ યાત્રા આખા ભારતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે લઈને જઈ રહ્યું છે, એ એમની પવિત્ર જન્મસ્થળી ઉપરથી આવેલી માટી કળશ સ્વરૂપે આજે સંત સુરાની આપણી આ જુનાગઢની ધરતી, માં સોનલની ધરતી, આવી ધરતી ઉપર, મહાદેવની ધરતી, હરિહરની ધરતી ઉપર આ કળશ લઈ વિવિધ કેમ્પસો સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આવ્યું છે. આખા ભારતભરની અંદર કળશ યાત્રામાંની ગુજરાતની જે સૌરાષ્ટ્ર ઝોનની કળશ યાત્રા છે, આજે જુનાગઢ ખાતે પહોંચી છે. હાલ અમે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીએ આવ્યા છીએ, જ્યાં કેમ્પસની અંદર કુલપતિ શ્રી, રજિસ્ટ્રાર શ્રી અને તમામ સ્ટાફ પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા કળશ યાત્રાનું પૂજન અને સ્વાગત કરવામાં આવ્યું છે. નમસ્તે.